અને અનુસંધાન અમારે ખેડૂતોને ભેગું થવાનું, ત્યાં સુધી આપણે આવક ન મગાવતા આવી બધી બાબતો હતી અલગ અલગ. એ બાબતો પૈકી ગઈકાલે આપણે જે વાત થઈ, પહેલા વાત કરી દઉં કે ગઈકાલે લગભગ તમામ ડિહાઇડ્રેશન ઉપયોગકારો અને તમામ કમિશન એજન્ટ ભાઈઓની આપણે મિટિંગ ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની હાજરીમાં,
માઇક કરી દીધો ભાઈ, અવાજ.
હા, બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની હાજરીમાં આપણે ગઈકાલે મિટિંગ કરેલી હતી. એમાં ચર્ચા કરી કે ભાઈ અમારી એક જ વાત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળવા જોવે, એમના માટે શું કરવું એ તમે કયો એ અમે કરવા માટે તૈયાર છીએ. એવી રજૂઆત કરતા કરતા કે ભાઈ તકલીફ ક્યાં પડી એનો આપણે ચિતાર આપ્યો કે વર્ષ દરમિયાન સિત્તેર બોતેર લાખ થેલા એવા દરરોજ આવતા હતા, દરરોજ વેચાતા હતા, યોગ્ય ભાવો મળતા હતા, પણ જ્યારે બંધ કરવાનો સમય આવ્યો અને એ હિસાબે વધારે બહાર વેચાવાનું ચાલુ થયું અને બહાર વેચાવાનું ચાલુ થયું એટલે લોકો વેપારીઓ બહાર લેવા માંડ્યા, એટલે યાર્ડમાં ખરીદનારો ઘટી ગયા. આપણે ખરીદનારો ઘટી જાય એટલે વેચવામાં આપણે સમય લાગે. તો કે ભાઈ હવે વીસ કે પચીસ ટકા માલ બાકી છે, બરોબર ને? હવે વીસ થી પચીસ ટકા આપણે આ વીસ ટકા માલ બાકી છે અને એ માલ હવે આપણે આવક ચાલુ કરશું તો એકી સાથે એટલે આવશે કે છેલ્લા પાંચ સાત દિવસ ત્યાં આવક બંધ હતી અને જે લોકોએ પંદર દિવસ ત્યાં ઢગલા ઢાંકીને રાખ્યા હતા રાહે, એમાં એવો કઈ ખાસ સુધારો ન થયો, એટલે હવે એને ઉતાવળ છે.
બસ પંદર પંદર ટકા છે, ક્યાંય પડામાં દેખાતી નહીં. ઘણી વેચાઈ ગઈ હો સાહેબ, એ દરમિયાન રોડમાં નહીં થઈ
હવે તમે બધું બોલી ગયો એટલે
અરે ખબર.
એટલે ઢગલા છે એ લોકોને વેચવાની છે, બાકી બધાને ઉતાવળ એટલે છે કે હવે આ રોહિણી સત્ર હમણાં ચાલુ થઈ જાય એટલે હવે ખેતરે આપણે ખાલી કરવાના છે. હવે જે છે એ આ દસ પંદર દિનના ખેલ છે. એ દરમિયાન જો અમે ગઈકાલે કે આવતીકાલે હવે ડુંગળી મગાવી અને નીચે ઉતારવાની વાત કરીએ તો પાંચ લાખ થેલા આવી જવાની શક્યતાઓ હતી. એ ખેડૂત ભાઈઓ કહેતા હતા, વેપારીઓ કહેતા હતા અને કમિશન એજન્ટ ભાઈઓ કહેતા હતા. પાંચ લાખ આવી જાય એટલે તમે કહો એમ કે ભાઈ આપણે પાછી આવક બંધ કરવી પડે પાંચ દિવસ માટે.
线路输入。
શું કામે કે અમારી જે કેપેસિટી હતી ને દોઢ લાખ પોણા બે લાખ થેલા વેચવાની, એ ઘટી ગઈ અને ફક્ત એક લાખ થઈ ગઈ. એ એટલે થઈ ગઈ કે બહાર વેચાવા માંડ્યું વધારે, બહાર ન વેચાય એના માટે શું કરવું? એટલે કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખે બાહેંધરી આપી છે અમને કે જ્યારથી આવક લેવાશે પછી રોડ ઉપર અમારો જો કોઈ કમિશન એજન્ટ અમારો કોઈ કમિશન એજન્ટ બહાર ડુંગળી વેચશે તો અમે એને એસોસિએશનમાંથી કાઢી મૂકીશું. આ એક વાત નક્કી કરી. એનો મતલબ સીધો એવો થયો કે પરમ દિવસથી જ્યારે આવક આવશે ત્યારે આપણે બહાર કોઈ ગાડી વેચશે નહીં વેપારીઓ, એવું નક્કી કરવાનું. પહેલી વસ્તુ આ.
બીજી વસ્તુ કે ભાઈ આ પાંચ લાખની બદલે કે બે લાખ મગાવો, તમે દસ કલાક રાખો આવો, બાર કલાક રાખો, આ બધી રજૂઆત હતી, એમાં ખેડૂત ભાઈઓ નહીં હતી. પણ એ એટલે શક્ય નથી કે બાર કલાક આપણે રાખી હોતે, પણ કોઈનું ટ્રેક્ટર આવી ગયું, વાહન આવી ગયું એટલે લેવા પડે. અને બાર કલાકમાં વાહનો એટલા હોય ચાર પાંચ લાખ તોય આવી જાય. આવું આવકને કંટ્રોલ કરવા માટે શું થઈ શકે? તો આપણે એવું વિચાર્યું કે ચાર પાંચ સાત દિવસ છે ને ઊભા વાહનમાં માલની હરાજી થઈ જાય ને તો થોડીક આવક ઓછી થઈ જાય અને દરરોજનું વેચાણ થાય, કારખાનાવાળાને ફ્રેશ માલ મળે અને ખેડૂતોને ડેઈલી વેચાણ ચાલુ રહે તો બહાર વેચવાનું બંધ થઈ જાય. એટલે આ બધી ચર્ચાના અંતે આવું નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ હવે જ્યારે આવક મગાવવામાં આવે, હજી મેસેજ નથી મૂક્યો, આપણે વાત થઈ જાય પછી મૂકવાની વાત હતી, એટલે હવે મેસેજ મૂકશું કે ભાઈ આવતીકાલે આવક લઈએ કદાચ, તો આવતીકાલથી ખેડૂત ભાઈઓએ ઊભા વાહનમાં માલ લાવવાનો, એની હરાજી થશે અને એ માલની હરાજી સેમ ડે થશે, એટલે બીજો દિવસ પડતર પડતર રહે નહીં. એટલે આમાં મુશ્કેલી એક એ હતી કે ભાઈ કોઈને ત્રણ ગાડી તૈયાર થઈ ગઈ, ચાર ગાડી તૈયાર થઈ ગઈ, પણ એ ત્રણ ગાડી કે ચાર ગાડી એક દિવસમાં આવી જાય, એને બદલે દરરોજ એક એક ગાડી લાવશે તો થશે, કારણ કે હવે આપણે આવક બંધ કરવાની નહીં આવે. એટલે ઊભા વાહનનું આપણે નક્કી કર્યું. એમાં ઘણા બધા ખરીદનારોને થોડાક તૈયાર નતા, પણ આપણે સમજાવટ કરી કે ભાઈ પાંચ સાત દિવસ પૂરતું આ વસ્તુ કરવું પડે એમ છે, આ ડુંગળી છે, ખેડૂતોના માલનું વેચાણ કરવું જરૂરી છે. એટલે આ રીતે નક્કી કર્યું છે. એમાં જે નક્કી થયું એ તમને વાત કરી દઉં કે ભાઈ દેવળિયાથી દસ કિલોમીટરના એરિયામાં જ્યાં સુધી આ ફેક્ટરી હોય ત્યાં સુધી આપણે પહોંચાડવાની છે, એ પછી વાત કરજો, તમે કેમ કરવાનું છે. એટલે આજ આ વસ્તુ નક્કી થઈ છે. ઉતરાય છે એ આપવાના છે, ટેકાય છે એ ટ્રક વાળો કે જે હોય એને આપવાનું. આ નક્કી એટલે કરવામાં આવ્યું છે, આ કાયમ માટે નથી. આ પાંચ સાત દિવસ જે પ્રેશર છે એટલા દિવસ પૂરતું આપણે કરીશું નહીં તો એનું પરિણામ શું આવે એ આપણે સમજવું જોશે થોડું. એનું પરિણામ એવું આવશે કે અત્યારે જે રીતે હાલે છે એ રીતે માલે વાસી થશે, બહારથી જે લે છે એ બહાર લેશે, અંદર લેવા નહીં આવે, તો આપણી કિંમતના ભાવ વધશે નહીં. આપણે જે કરવું છે ને ભાવ વધારો, આપણો મુખ્ય હેતુ એક જ હોવો જોઈએ કે મહેશભાઈ કેમ કીધું પિસ્તાલીસ પચાસ થી ચાલુ થવું જોઈએ પ્લાસ્ટિકમાં, સિત્તેર પિંચોતેર થી બારદાનમાં ચાલુ થવું જોઈએ. એમના માટે અમે વિચાર્યું પ્રમાણે જો આ વસ્તુ કરશું ને તો જ આવક મર્યાદામાં રહેશે. કઈ રીતે આવક મર્યાદા થશે તમને કહી દઉં. તમે ખેડૂત ભાઈઓ છો, તમારે બે હજાર થેલાથી રેડી હશે તો તમારા શેઠને ફોન કર્યો હશે, પાંચ ગાડી મોકલી દેશે. એટલે એ છે ને દૂરની ગાડી હશે ને પેલા આંબરડીની તો એ બંધ જાય, બીજો ફેરો છે ને એ થોડીનો કરશે, ત્રીજો છે ને વાવેરાનો કરશે. એક એક નાઇટમાં ત્રણ ત્રણ ફેરા થઈ જાય તો સ્વાભાવિક છે વધારે આવે. આ ન આવે એના માટે હું તમને કહું, આપણા વીકનેસ પોઈન્ટ ઘણા છે, આપણે ઘણું સહન કરવાનું છે. આમાં ભાડા વધશે તમારે, કારણ કે એને એક જ ફેરો થાય એટલે ભાડું વધારશે, દસ કિલોમીટર લગી નાખી દેવાનું એ વધશે, પણ એમાં આપણે પાંચ કે સાત રૂપિયા ભાડું કદાચ વધશે થાય.
અત્યારે જે તકલીફ છે તમને કહું કે પાંચ છ દિવસે આજે વારો આવે ને, ભાઈએ કીધું એમ દાગી પડી જાય, ધાબા પડી જાય, વીસ થેલી કાઢ નાખે, પચીસ કાઢ નાખે, સ્વાભાવિક છે, નબળો માલ છે કાઢશે. અને એ જે વસ્તુ છે એટલે પડ્યું એટલે જ છે, આ કરવાથી હું ફાયદો, ના કરવાથી હું નુકસાન, એ તમને કહું. એટલે એનો વજન ઘટ્યો. બીજા નંબરમાં કે બે દિવસે ત્રણ દિવસે માલ ઉપડશે. મહેશભાઈ કીધું કે આપણે કાંઈ એને એકો દોડીને તીડી સવારે આવીને સાંજે વહી જવા, એ છે ને ઊભી ગાડીમાં જ થાય, બાકી નીચે ઉતારશું તો એકો દોડી તીડી થવાની નથી. એટલે આ પ્રયત્ન આ પ્રયત્ન આપણે પાંચ કે સાત દિવસ માટે કરવાનો છે. કેટલા દિવસ માટે કરવાનો? પાંચ કે સાત. હવે એમાં અમે નક્કી કર્યું કે ભાઈ ખેડૂતની જે ડુંગળી આવે ત્રણસો થેલા હોય તો બે થેલા કે ત્રણ થેલા ખેડૂત કે એ આપણે ઉતારી નીચે હરાજી કરવાની. પછી એ ત્રણ થેલા પ્રમાણે બધું હોવી જોઈએ. નબળું હોય તમારે એક બતાવી દેવાનું કે આ ઝીણું છે, બે થેલા હારા છે, આવા સાઠ છે ને આવા સો છે, કઈ કરો. અને એ પ્રમાણે જો માલ નીકળે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને જો નમૂનામાં ફેર નીકળે તો સ્વાભાવિક છે, એ અત્યારે પણ થાય જ છે ને, હરાજીમાં નમૂના ફેર નીકળે તો કેન્સલ થાય છે. તો તો ત્યારે પણ એ વસ્તુ આપણે કોઈને તકલીફ ન પડે એમના માટે થઈને આપણે કરશું. હું તમને એક વાત કહી દઉં કે પચાસ હજાર થેલા રોડ પર વેચાય ને કોઈની ગાડી પાછી આવી નથી, કોઈની કઈ આવશે નહીં. પણ એક થોડુંક આપણે જે નમૂના પ્રમાણે હોય આપણે બતાવશું, વાંધો આવશે નહીં. જો આવું આપણે કરશું પરમ દિવસથી તો હું ચોક્કસપણે તમને કહું છું કે ભાવમાં સુધારો વહેલી તકે થશે. પાંચ દસ પંદર વીસ પચીસ રૂપિયા જ્યાં લગી થઈ શકે એનો કોઈ અંત હોય નહીં. પણ અત્યારે માલના ભાવ દબાતા એટલે જાય છે કે માલ વાસી થતો જાય છે, ફ્રેશ નથી, એ અટકી જશે ને એટલે એમનો ઓટોમેટિક સારા માલના ભાવ સારો થઈ જવાનો છે.
ભાઈ, બંધારણ તો આપણે જે કમિટમેન્ટ હતી એ પ્રમાણે યાર્ડ બંધાય આપણે, બીજું હું નહીં. એમ ખેડૂતના હિતમાં થોડીક વાત હોય એવું મને દેખાય છે, પણ એ પ્રમાણે નહીં ચાલે તો પ્રશ્નો તો થાય ને. અને ઘણા ખેડૂતોનો નહીં ભાવ તો જે આપણે કમિટમેન્ટ બાપુ છાતા શનિવારે ભાવ તો સાહેબ ઈ જ બરાબર, કારણ કે હવે ફ્રેશ માલ અત્યારે રોડે વેચાણો, નાનો માલ હોય તો એ પ્રમાણે ગઈ તો યાર્ડમાં એ પ્રમાણે હે આપ્યો ને, પણ એ ફ્રેશ માલ સાહેબ તમે વાત કરો એમ હું સ્વીકારું કે ખરાબ માલ હોય તો એને ન પરવડે, પણ હવે જે આવવાનો એ તો ફ્રેશ માલ જ આવવાનો. આપણે આ ડટ્ટો આખો પૂરો જ કરી નાખી પછી જ ઊભી ગાડીઓ રાખી, બરોબર ને સાહેબ? અને એ જે માલ આવે એમાં પ્લાસ્ટિક બારદાનમાં દોઢસો એકસો પિસ્તાલીસ થી પચાસ રૂપિયા તમે જે કહો છો એ અમે કોઈ પ્લસ કરી નથી કહેતા કે વધી જાઓ. ગોબરભાઈ પંચોતેર રૂપિયા આપણે કલતાનમાં ત્યાં ઠલવે બે ત્રણ થેલી અને એ પ્રમાણે એને માલ લાગે ત્યાંથી શરૂ કરે. ઝીણો માલ હોય ઉતારવાની જ વાત કરું, પણ નમૂના ફેર હોય તો થાય. તો અહીંયા અમે ખેડૂત આગેવાનો છીએ, યાર્ડના સત્તાધીશો આપણી માટે છે, એનાય નંબર લખજો, અમારાય નંબર લખવાય, ભરતસિંહ બાપુના લખી લ્યો, મારા લખી લ્યો. એની ટાઈમ વી વ્રતા સમજવા શીખ્યા તે તુના હાસ કરીએ છીએ. આપણે કોઈ પક્ષને મહત્વ બહુ દેતા નથી. આગળ આપણે વાત કરીએ એમ કે આ કોઈ મહાસંમેલન નથી. મારો વિડીયો પણ મૂકેલો છે. માત્ર યાર્ડના સત્તાધીશો, વેપારી એસોસિએશનના પ્રમુખ, ડીહાઇડ્રેશનના પ્રમુખ આમાં આવે, ઇન્વોલ્વ થાય તો વેલ એન્ડ ગુડ, ન આવે તો એની મરજી. આ માત્ર ચર્ચા વિમર્શની મીટિંગ હતી સામાન્ય, આ કોઈ મહાસંમેલન નથી. બાકી ગુજરાતના જેટલા ખેડૂત આગેવાનો છે, કોઈને કોન્ટેક્ટ હોય પૂછી લો. મહેશ ચોટડીયાની વાત થઈ ગઈ, તમામની લાગણી આપણી સાથે છે. રાજકીય પક્ષોના મોટા મહાનુભાવો, સત્તા પક્ષના હોય એની પણ લાગણી છે. પૂર્વ સાંસદ અમારા અમરેલી જિલ્લાના નારાયણભાઈ કાછડિયા જોડે મારે વાતચીત થઈ ગઈ છે. આજે આવવાય તૈયાર હતા, રાજુભાઈ કરપડાય તૈયાર હતા. સાહેબ અમે બંધ રાખ્યું, એવો કોઈ ખેલ નથી કરવો. સુખદ સમાધાન થતું હોય તો આપણે કાંઈ નથી કરવું. ખેડૂતો સ્વયંભૂ વાહનો ગામડે ગામડેથી બાંધવા તૈયાર છે પોતાના ખર્ચે. કહો કે નહીં? આવા માટે મહાસંમેલન સંમેલન આમાં સુખદ સમાધાન ન આવે તો થાય કે નહીં? થાય ને. પણ એવું કાંઈ આપણે કરવું નથી. આપણે શાંતિપ્રિય માણસોથી ભારતનો ભોળો ખેડૂત કોઈ દી હિંસામાં માને નહીં, કોઈ ઘર્ષણમાં માનતા નથી. અહિંસક સંપૂર્ણ આપણી લડત છે. શાંતિથી યાર્ડના સત્તાધીશો મધ્યસ્થી શનિવારે કરાવી હતી, હજી કરાવે. જે અમારી ડિમાન્ડ છે એ પ્રમાણે કાયમ રહે. અમે તો રહ્યા છીએ, પણ કાંઈક ને કાંઈક ડિહાઇડ્રેશનના માલિકો, ઉદ્યોગપતિઓ જે કરોડો અરબોપતિઓ છે, એને સરકાર ઘણી સબસિડી સહાય પણ આપે છે, લાઇટ બિલમાં ઘણી માફી આપે છે. તો એ લોકો સહાનુભૂતિ દાખવી અત્યારે હાલ પૂરતી છટકી ગયા ડેમેજ માલ થવાના કારણે. પણ હવે જે વાહનો ઉભા રહે એમાં ભાવથી બંધાય, એ આપણી ડિમાન્ડ છે. બરોબર ને રાજુભાઈ, ગોબરભાઈ, ભરતભાઈ, ભૂદેવ ભાઈ, ભરતસિંહ બાપુ, બરોબર ને ભાઈ? ભાવમાં કાલ ખબર પડી જાય, પછી આપણે જોઈએ છીએ. કાલ વેચાઈ જાય આ માલ, પછી આવક લેવાની, લિમિટેડ લેવાની. ઉભા વાહન ઉભા વાહનમાં ક્યાં જાય? વાહન હશે એટલે હશે. બસ આ જ અમારી વાત છે. હા,
વાત તો તમારી બરોબર છે. એક ખેતરનો માલ હોય, એક ખેતરનો, એકના ચાલીસ આવે, એકના એકસો ને વીસ રૂપિયા આવે, વેપારીમાં શું રોણી થાય છે, શું જોવે છે?
એટલે એ ફેરેથી એક હારે થોડી ઘનશ્યામભાઈ આવી હોય, અલગ અલગ માલ.
એક ગાડી બાજુ બાજુમાં ઉતારેલી, એમાં સો ગાડી મારી ઉતારેલી, સો સો ગાડીમાં ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, સાઠ રૂપિયાનો ફેર હેનો?
એ વાત સાચી છે તમારી ભાઈ. ઘનશ્યામભાઈ સભાએ વર્ષોથી મારી સાથે આંદોલનમાં આવે છે, એટલે એટલે એની આતડી દુભાણી હશે, એનો માલ આવ્યો હશે તો એને દુઃખ થતું હશે, પણ માલ થોડોક આમ તેમ કંઈક થયો હોય જે થયો હોય,
આપણા ઢગલા પીળા રહી એટલે એમ કે તમારા ઢગલા પીળા થઈ જાય છે આમ થઈ જાય, પણ તમે હરાજી કરો ને પીળા નહીં થાય.
પણ હરાજી હવે થશે ને, હવે કાંઈક એનું સોલ્યુશન થશે એમ વાત છે. જોઈ લઈએ આપણે, બધું બરાબર નહીં લાગે તો આપણે જે કરવાનું એ કરવાનું જ છે, પણ આપણે જોવું તો પડશે ને. ડિમાન્ડ એકસો પિસ્તાલીસ પચાસ થી સનેડો પડતા, એકસો સિત્તેર પંચોતેર થી કલતાન બાપુ, બરોબર ને? પણ ફરી ના તમે તૈયાર છો ને, બધા તૈયાર છો ને, તો બીજું શું છે?
મને પૂછો સેક્રેટરી સાહેબ, આપણે એક વસ્તુ તમને પૂછવામાં આવે કે આ જે વસ્તુ
હા, સાંભળો, આપણું વલણ નરમ રાખજો.
જે ગઈકાલે તમે કોઈ એકવીસ તારીખે આપણે મિટિંગ થઈ અંદર, તો એ લોકો તમારી સાથે જરાય બંધાણા કે બંધાણા જ નથી. પહેલી તો મુદ્દો એ છે.
એમ ગઈકાલે જે મિટિંગ થઈ એમાં ખેડૂત
ગઈકાલે એ લોકોએ તમને આશ્વાસન આપ્યું કે ખેડૂતનો અમે એકસો સિત્તેર માં આપણે જે વાત થઈ હતી તમારે હોલમાં, એ એ તમારી સાથે કમિટમેન્ટમાં છે કે નહીં એ પહેલા કહો.
એ વાત મૂકી હતી કે નહીં કાલે?
બીજા મુદ્દા તો અલગ જ રહ્યા. તમારી વાત ઉપર આગે સેક્રેટરી સાહેબ વાત કરતા હતા, એની વાત નબળી લાગી કે નથી એની સાથે બંધાણે લાગી કહેવા જે માંગે છે સાહેબ, વાત બરોબર કે ખોટી છે મારી? લાસ્ટ ટાઈમ આપણે દસ લાખ થેલા આવ્યા હતા ત્યારે ઓફિસમાં લાસ્ટ ટાઈમ મીટિંગ થઈ ત્યારે સાહેબે કીધું કે આ દસ લાખની આપણે મર્યાદા પૂરી કરી, પછી જે નવી આવક મગાવી એમાં અમે તમારી સાથે બેઠા છીએ, તમે અમારી સાથે કેટલા છો? પણ સો ટકા તમે પ્રાઇઝમાં છો કે નહીં?
સાંભળો સાંભળો, બાબુભાઈ ઉપપ્રમુખ છે અને કે
સાહેબ, એકસો સિત્તેર રૂપિયા આપણને પ્રાઇઝ મળે અમને, તો આપણે કોઈ સાથે તકલીફ નથી. તમે અમારી સાથે છો એ સો ટકા ભરોસો છે એમને. પણ રિહાઇડ્રેશન વાળા એકસો સિત્તેર રૂપિયા હરાજી ચાલુ કરે અમારી સાથે તો અમને તકલીફ નથી.
આપણા યાર્ડના ઉપપ્રમુખ કહી રહ્યા છે કે અમે ખેડૂતો સાથે છીએ, નવો ફ્રેશ માલ ચાલુ થાય તો એમાં આ ભાવથી ડિમાન્ડ મૂકવામાં આવશે.
વાત મેન મુદ્દો એ છે,
સાહેબ બરોબર ને? ફ્રેશ માલ.
આપણી આપણી મેન મુદ્દો સાહેબ એ છે, હવે જે આવવાનો છે એ ખેતરોમાં પડ્યો છે સો ટકા, એને જે ફ્રેશ માલ તરીકે જ અહીંયા લાવવાના છે. પ્લસ આપણે તમારી વાત એ માની કે ઊભા વાહનોમાં આપણે હરાજી કરવાની, એ વાત અમને મંજૂર છે કે ચાલો આપણે જે આ છે નિકાસ ફટાફટ થાય એમાં તમારી સાથે એગ્રી છીએ. એ લોકો દસ કિલોમીટર સુધી આપણને ત્યાં દોરી લઈ જવાના છે, એમાં તમારી સાથે એગ્રી છીએ. પણ તમે અમારી સાથે કેટલા એગ્રી છો?
ઉભા રહે, કહેવામાં આવે ઉભા રહે.
અમારે કહેવાનું એ છે,
એવી રીતના તો આશ્વાસન દઈ દઈને આયા લગી તો લઈ આવ્યા.
એક બોલો તો સમજાય,
ઓય ગોબરભાઈ બોલવાય, ગોબરભાઈ બોલવાય.
એક જ મિનિટ ગોબરભાઈ,
જેથી આપણે ભાવ એ જ બોલેલા છે. એને બદલે હાવ નીચા તો ભાવ ક્યાં છે? હું વાત કર્યું છું.
પણ હવે હવે ભાઈ
હજી
નવા માલમાં વાત.
મહેશભાઈ,
ફ્રેશ માલ આવે એટલે એકસો પંચોતેર થયા પાછા, ઈ કમિટમેન્ટ આપો.
મોટો માલ હોય એટલે એ પ્રમાણે, નાનું હોય એ તો બધું જોવું પડે ને, ભાવને પરવડે નહીં.
હજી આપણી ભૂલ છે, તમને કહી દઉં.
પણ આપણે તૈયાર છીએ ને લડવા થાય તો કરી એમ કહો.
એ મહેશભાઈ, એ મહેશભાઈ, મહેશભાઈ, આશ્વાસન દઈ લઈને અહીંયા લગી પહોંચાડી દીધા છે, બરોબર છે.
હા, નહીં નહીં ચાલે. હવે આ મહાસંમેલન થાય.
હવે આપણી પાસે દસ દિવસ રહ્યા છે. કેટલા?
મહેશ મરી જાય પણ મૂકે નહીં અમરેલીનો દાન.
દસ દિવસ. એમ નહીં, ચોક્કસ નિર્ણય તો મળવો જોઈએ ને, ચોક્કસ નિર્ણય.
દસ દી રહ્યા છે, હવે શું કરી લેવાના તમે આમને?
દસ દિવસ છે, ખાલી દસ દિવસ ખેડૂત પાસે.
સાહેબ, આપણે તમને એટલું કહેવાનું છે, આપણી જે યાર્ડની ટોટલ કમિટી છે, ડિરેક્ટર હોય કે પછી પ્રમુખ સાહેબ હોય કે સેક્રેટરી સાહેબ હોય કે અત્યારે ડિરેક્ટર સાહેબ બેઠા છે, તમે બધા અમને એગ્રી થતા હો. એમ નહીં તો કે ભાઈ તમને તમારી સાથે સો ટકા છે એમ નહીં. સો ટકા કોને કહેવાય કે ચલો એકસો સિત્તેર ની નીચે હરાજી થી તમે ઉપર હોય ત્યારથી એકસો સિત્તેર કેમ મગાય?
કેમ ખરીદી ન થાય?
આને તસ્કર કહેવાય.
તો ઈ પુરવાર કરાવો ને. ન્યા તો કોઈ હામું નથી જોતું ભાઈ, ન્યા તો કોઈ હામું નથી જોતું.
તો તમે અમારી સાથે છો. હા, એક વસ્તુ છે કે ખેડૂત ઝીણો માલ લાવ્યો છે, ઉલટી ટાઈપ છે, એમાં એમાં તમે કહો કે આ નથી બરોબર તો અમે સ્વીકારીએ.
હા, બરોબર છે, માલ ખરાબ હોય તો.
પણ જે વસ્તુ મારો કહેવાનો સાહેબ ભાવાર્થ, મારો કહેવાનો સાહેબ ભાવાર્થ જ એ છે, મારો કહેવાનો ભાવાર્થ જ એ છે કે જે વસ્તુ સારી ક્વોલિટી છે, જે એ ડિમાન્ડ.
ભરતભાઈ, ત્રણ દી પછી આની આજ વાત.